જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું મુંબઈના પ્રખ્યાત એવા vada pav અને સાથે સર્વ કરવા માટે બે પ્રકારની ચટણી. vada pav બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર આ રીતે મેં ચાર કપ જેટલો ચણાનો લોટ એકદમ ઝીણો લીધો છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા બરાબર લોટની અંદર મિક્સ થઈ જાય. હવે મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે. થોડુંક થોડુંક પાણી એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકસાથે પાણી એડ કરશો તો લોટની અંદર લમ્સ કે ગાંઠા પડી જશે અને તે લમ્સ કે ગાંઠાને નીકાળવા બહુ જ મુશ્કેલ થઈ જશે. હવે અહીંયા આપણું બેટર બરાબર તૈયાર થઈ ગયું છે અને આ બેટર બનાવવા માટે મારે અહીંયા બે કપમાં અડધો કપ જેટલું પાણી વધી ગયું છે. હવે અહીંયા બેટરને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી અહીંયા હું ચટણી માટેની પ્રિપેરેશન કરવા એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર આ રીતે કોથમીરના પાન ડાળી સહિત એડ કરી દઈશ. હવે કોથમીર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર છથી સાત જેટલું લસણ એડ કરી દઈશું અને એક ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું. હવે તેની અંદર છથી સાત લીલા મરચાં જે તીખા છે તેને એડ કરી દઈશું અને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે, એકદમ ગ્રીન કલર છે. હવે અહીંયા સૂકી ચટણી બનાવવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર આ રીતે બેટરની અંદર હાથ ડીપ કરીને આ રીતે તેની અંદરથી મમરી તૈયાર કરી લઈશું અને અહીંયા આપણી મમરી બરાબર ફ્રાય થવા દઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે બરાબર મમરી બેસનની પાડી રહી છું તે પ્રકારે આપણે બેસનની મમરીને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણી બેસનની મમરી સારી એવી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે નીકાળી દઈશું. અમે ફ્રાય કરેલું લસણ લીધું છે અને અહીંયા ફ્રાય કરેલા સિંગદાણા લીધેલા છે. હવે બધી જ વસ્તુ ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને થોડી ઠંડી થવા દઈશું. અહીંયા મેં મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર હું એ જે મમરી બેસનની તળી હતી તેને એડ કરી લઈશું. હવે બેસનની મમરી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે ફ્રાય કરેલું લસણ હતું તે લસણને એડ કરી લઈશું. લસણ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ફ્રાય કરેલા સિંગદાણાને એડ કરી દઈશું. સિંગદાણા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સૂકા ટોપરાની છીણ લીધી છે તેને એડ કરી લઈશું. અહીંયા બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, જેથી કરીને તેનો કલર સારો એવો આવે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો, આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં આ રીતે પોટેટોઝને પહેલાં બાફી રાખ્યા હતા, તે એકદમ ઠંડા એવા થઈ ગયા છે, તેને છોલીને લઈ લીધા છે. હવે એક મિક્સર બાઉલની અંદર તેને આ રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. બટાકાને આ રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે મેશ કરી રહી છું તે પ્રકારે મેશ કરી લઈશું. અહીંયા આપણા બટાકા સારા એવા મેશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેની અંદર મસાલા માટે બે મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી લઈશું. હવે મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. હવે મસાલા એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં તેની પ્રિપેરેશન કરવા માટે એક મિક્સર જાર લઈ લીધો છે. હવે તેની અંદર છથી સાત લીલા મરચાં, એક ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું. આદુ મરચાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બજારવાળાનું સિક્રેટ અહીંયા કોથમીરની જે ડંઠલ આવે છે તેને એડ કરી લઈશું, દાળીનો ભાગ. હવે કોથમીરના દાળી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે કોથમીરના પાન એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ત્રણથી ચાર કળી જેટલું લસણ એડ કરી, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને.
બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને સારું એવું ગ્રાઇન્ડ થઈ જાય. હવે તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. થોડીક વાર પછી તમે અહીંયા જોઈ શકો છો, આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને સાઈડમાં મૂકી દઈશું અને બીજી પ્રિપેરેશન માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી સારી એવી ફૂટી જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું સારું એવું સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે હિંગ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારું એવું કૂક થવા દઈશું અને હિંગ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે હળદર બરાબર કૂક થઈ જાય ત્યારબાદ જે આપણે પેસ્ટ બનાવી હતી તે પેસ્ટને એડ કરી દઈશું અને તેને આપણે સારી એવી કૂક કરી લઈશું, જેથી કરીને લસણની કચાશ ન રહી જાય. હવે થોડીક વાર પછી અહીંયા આપણી પેસ્ટ સારી એવી કૂક થઈ ગઈ છે, તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આ પેસ્ટને આપણે જે મેશ કરેલા પોટેટોસ હતા તેની અંદર એડ કરી દઈશું. બધી જ પેસ્ટને આપણે બટાકાની અંદર એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તેની પર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ઝીણા સમારેલા ધાણા છે તેને એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે મિક્સ કરી રહી છું તે પ્રકારે મિક્સ કરી લઈશું. તેની અંદર કોઈ જ પ્રકારના ગાંઠા ન હોવા જોઈએ. બટાકા આ રીતે એકદમ મેશ કરેલા જ હોવા જોઈએ. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો એડ કરવાથી તેની અંદર બહુ જ સારો એવો ટેસ્ટ આવશે. હવે તેની અંદર એક લીંબુનો રસ એડ કરી દઈશું અને અહીંયા આપણો માવો બરાબર બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી અહીંયા મરચાંને ફ્રાય કરવા માટે હું અહીંયા મરચાં આ રીતે જે કટ લગાવી રહી છું તે રીતે કટ લગાવવાથી મરચાં આપણા સારા એવા ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે કટ લગાવી રહી છું તે પ્રકારે મરચાંની અંદર કટ લગાવી મરચાંને ફ્રાય કરવાથી મરચાં આપણા સારા એવા ફ્રાય થઈ જાય છે. હવે અહીંયા તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે મરચાંને એડ કરી દઈશું અને આ રીતે તમે જોઈ શકો છો, હું જે પ્રકારે ઝારાની મદદથી ફ્રાય કરી રહી છું તે પ્રકારે ફ્રાય કરવા, જેથી કરીને મરચાં આપણા સારા એવા ફ્રાય થઈ જાય. અને અહીંયા બીજા મરચાં પણ મેં ફ્રાય કરીને તૈયાર કરી દીધા છે. અહીંયા મરચાં ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેની ઉપર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને મરચાંમાં સારો એવો સોલ્ટી સ્વાદ આવે. હવે તેની બેટર જે બનાવ્યું હતું તેની અંદર એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને તેની ઉપર ગરમ તેલ એડ કરી દઈશું, જેથી કરીને આપણો સોડા સારો એક્ટિવ થઈ જાય. હવે તેને આપણે સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, સોડા એડ કરવાની સાથે જ આપણા બેટરનો કલર સારો એવો ચેન્જ થઈ ગયો છે. હવે તેને એક જ ડાયરેક્શનની અંદર આ રીતે ફેટી લઈશું. જેટલો ફેટશો તેટલું જ આપણું બેટર સારું એવું તૈયાર થઈ જશે. હવે આ રીતે તેને હાથની મદદથી ફેટવાથી આપણો બેટરની અંદર સારા એવા હવાના કણ ભરાય છે અને આપણું બેટર સારું એવું ફૂલીને તૈયાર થઈ જાય છે અને એકદમ ફ્લફી એવું બેટર તૈયાર થાય છે. આ રીતે હાથથી ફેટવાની મદદથી આપણા બટાકાવડા પણ સારા એવા ફૂલીને તૈયાર થઈ જશે. અહીંયા જે માવો બનાવ્યો હતો તેની અંદરથી આ રીતે નાની સાઇઝનું એક લીંબુની સાઇઝનું લોયું બનાવીને આપણે તૈયાર કરી લઈશું. અહીંયા બધા જ આ સાઇઝના મેં અહીંયા બટાકાવડા માટે લોયા બનાવી દીધા છે. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેની અંદર આ રીતે જે બેટર બનાવ્યું હતું તે બેટરની અંદર વડાને ડીપ કરીને આપણે તેને ફ્રાય કરી લઈશું. ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે આપણને તેલના છાંટા ન ઉડે તે રીતે આપણે શાંતિથી ફ્રાય કરી લઈશું.
અહીંયા આપણા બટાકાવડા થોડા ફ્રાય થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે ચમચાની મદદથી તેને હલાવી દઈશું, જેથી કરીને આપણા બટાકાવડા એકબીજા સાથે ચોંટે નહીં. અને થોડીક વાર પછી અહીંયા એકદમ ક્રિસ્પી એવા બટાકાવડા આપણા ફૂલીને તૈયાર થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી દઈશું. હવે અહીંયા મેં vada pav બનાવવા માટે એક સર્વિંગ પ્લેટની અંદર આ રીતે મેં પાઉ લીધા છે, તેને ચપ્પાની મદદથી આ રીતે કટ કરી લઈશું. હવે તેની એક બાજુ આજે મેં સ્પાઇસી ચટણી બનાવી હતી તે સ્પાઇસી ચટણીને સર્વ કરી દઈશું અને એક બાજુ જે આપણે એકદમ ડ્રાય ચટણી બનાવી હતી તેને આપણે લગાવી દઈશું. અને અહીંયા જે બટાકાવડા હતા તે બટાકાવડાને એડ કરી દઈશું અને અહીંયા આપણે એકદમ vada pav બનીને તૈયાર થઈ ગયા છે. સેમ પ્રોસેસથી બીજા વડાપાઉને પણ આપણે સર્વ કરી દઈશું. અહીંયા હું vada pav સાથે જે બટાકાવડા બનાવ્યા હતા તે વડા બટાકાવડાને હું સર્વ કરી રહી છું અને તેની સાથે બે જાતની જે ચટણી હતી તેને સર્વ કરી દઈશું. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.